નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આપણે પંચાંગ જોઈએ તો પંચાંગ વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, શુક્લ પક્ષ, ગોપાષ્ટમી, માસિક દુર્ગાષ્ટમી. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક બેતાલીસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક ચાર મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે આઠમ તિથિ દસ કલાક છ મિનિટ સુધી આઠમ, ત્યાર પછી નોમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર અઢાર કલાક તેત્રીસ મિનિટ સુધી શ્રવણ નક્ષત્ર, ત્યાર પછી ધનિષ્ઠા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શૂલ યોગ સાત કલાક એકવીસ મિનિટ સુધી, ત્યાર પછી ગંડ યોગ ત્રીસ કલાક સોળ મિનિટ સુધી, ત્યાર પછી વૃદ્ધિ. કરણ જોઈએ તો કરણ છે બહુકરણ દસ કલાક છ મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ બાવીસ કલાક દસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ. તો હવે આપણે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મકર રાશિ ખ જ. તો હવે આપણે બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી જન્મકુંડલીના ગ્રહોના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર ગ્રહોનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે આજે તમારે ધાર્મિક કાર્યમાં તમને રુચિ તમારી વધી શકે છે. આજે તમારા ભાગ્યનો પૂરો એવો સાથ તમને મળી શકે છે. આજે તમારા કોઈ પણ જેનાથી અટકેલા કામો હશે તે પણ તમારા પૂરા થઈ શકે છે. આજે તમને ઉચ્ચ અભ્યાસમાં પણ ઘણી એવી પ્રગતિના યોગો છે, જેથી કરીને તમને અભ્યાસ બાબતે પણ ઘણો એવો લાભ થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમને કોઈ પણ નાના મોટા વાદ વિવાદથી પણ તમારે દૂર રહેવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ રોકાણ સંબંધિત બાબતોમાં પણ તમારે સાવધાની થોડી ઘણી રાખવી જરૂરી છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમને જીવનસાથી અને ભાગીદારોનો સાથેના સંબંધોમાં મધુરતા જાળવવી જરૂરી રહેશે. આજે તમારા વેપારમાં પણ ઘણા એવા વૃદ્ધિના યોગો છે, જેથી કરીને તમને વેપાર વાણિજ્યમાં પણ લાભ થવાના ઘણા એવા ચાન્સ છે. આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ઘણી એવી વધી શકે છે, જેથી કરીને તમને સમાજમાં પણ ઘણું એવું માન મળી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો છે. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે તમને મહેનત વધારવી પડશે. આજે તમને કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ પર તમે વિજય મેળવી શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ઘણું એવું ધ્યાન રાખવું જરૂરી છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ત્રિ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે આજે તમને સંતાન પક્ષ તરફથી ઘણા અને શુભ અને સારા એવા સમાચાર તમને મળી શકે છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્યમાં પણ તમને ઘણી એવી સફળતાઓ અને લાભ મળી શકશે. તો આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ ણ કન્યા રાશિવાળા માટે પારિવારિક જીવનમાં તમને આજે સુખ શાંતિ રહેશે. આજે તમારા પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના યોગો પણ ઘણા એવા છે. આજે તમારા માતાનો સહયોગ પણ તમને ઘણો એવો મળી શકશે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર કે તુલા રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકશે, જેથી કરીને તમને ભાઈ બહેનો તરફથી પણ ઘણો એવો લાભ થશે. આજે તમને ટૂંકી મુસાફરીના પણ યોગો છે. આજે તમારા સંચાર અને લેખન સંબંધિત કાર્યોમાં પણ તમને ઘણી એવી સફળતા અને લાભ મળી શકશે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી ઘણી એવી મજબૂત બની શકે છે. આજે તમારા વાણીમાં વિવેક રાખવાથી ઘણો એવો લાભ થશે, જેથી કરીને તમારે વાણીમાં થોડો ઘણો એવો વિવેક રાખવો પડશે. આજે તમારા પરિવાર સાથે પણ સારો એવો સમય તમારો પસાર થઈ શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઠ. ધન રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ વધશે. આજે તમને કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે આ ઉત્તમ અને સારો એવો દિવસ છે, જેથી કરીને તમને ઘણા એવા લાભો મળી શકે છે. આજે તમારા ધાર્મિક કાર્યમાં પણ તમે ઘણો એવો ભાગ લઈ શકો છો, જેથી કરીને તેમાં પણ તમને લાભ થઈ શકે છે. ધનરાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધનરાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમને ખર્ચમાં વધારો થવાની થોડી એવી સંભાવના છે. આજે તમારા આધ્યાત્મિક શાંતિ માટે તમારે સમય કાઢવો જરૂરી છે. આજે તમારા કોઈ પણ વિદેશી સંબંધિત બાબતોમાં પણ કાર્યોમાં કે લાભ થઈ શકશે અને એમાં તમારી સારી એવી પ્રગતિ થઈ શકશે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજે તમારા આવકમાં ઘણો એવો વધારો થઈ શકશે. આજે તમારા મિત્રો અને તમારા કોઈ પણ વડીલો તરફથી પણ તમને સારો એવો સહયોગ અને લાભ તમને મળી શકશે. આજે તમારા કોઈ પણ નવા નવા રોકાણો માટે પણ આજે સારો એવો દિવસ છે, જેથી કરીને તેમાં તમને ઘણો એવો લાભ થઈ શકશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે આજે તમને કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો ઘણા એવા છે કે જેથી કરીને તમને ઘણો એવો લાભ થશે. આજે તમારા ઉચ્ચ અધિકારીઓનો પણ સહયોગ તમને મળી શકે છે. આજે તમારી માનસિક શાંતિ પણ સારી એવી જળવાઈ શકે છે, જેથી કરીને તમને મનની શાંતિ પણ મળી શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. આ ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે, જે તમારી જન્મ કુંડળીના ગ્રહોના ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.